નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
મેરીએ મેન્ટલ હોમના સ્પેશિયલ વોર્ડમાં સવારના નવના સુમારે છેલ્લો શ્વાસ કાં તો લીધો અથવા તો છોડ્યો અને તેના હૃદયનો ધબકારો થંભી ગયો. મને રડવાની ઉતાવળ ન હતી. હજુ મારે તેની બેરિયલ સર્વિસ પૂરી થવાની રાહ જોવાની હતી. વળી તેર વર્ષ પહેલાં મૃત્યુ પામેલા ચાર્લ્સનો ચાર્લ્સનો આત્મા મેરીની આસપાસ અહર્નિશ ઘુમરાયા કરતો હોય તેવો આભાસ મને થયા કરતો હતો. જો હું ઢીલી પડી જાઉં તો તે આત્મા કેટલો વ્યથિત થાય તેનું મને ભાન હતું. મેરી છેલ્લા ચાર દિવસથી કોમામાં હતી અને તેના જીવન ઉપર ફૂલ સ્ટોપ મુકાઈ ગયો. તે વેળા તેની પથારી પાસે હું અને કદાચ ચાર્લ્સનો આત્મા હાજર હતા. આમ તો મેરીની તબિયતની જાણકારી મેળવવા ચાર્લ્સનું મિત્રવૃંદ તેની સાહિત્ય કૃતિઓના પ્રેમીઓ અને સગા સંબંધીઓનો રોજ મેળો જામતો. છેલ્લી ત્રણ રાત્રિના સતત ઉજાગરાના કારણે મેં જોનને ઘેર મોકલી દીધો હતો. તે માંડ ઘરે પહોંચ્યો પણ નહીં હોય અને અહીં મેરીના જીવન નાટક ઉપર છેલ્લો પડદો પડી ગયો હતો. રવિવારનો દિવસ હોય, હવે મુલાકાતીઓનો પ્રવાહ શરૂ થઈ જવાની તૈયારી હતી. હું પ્રથમ મુલાકાતીની રાહ જોઈ રહી હતી. સદભાગ્યે ચાર્લ્સના અવસાન પછીનો મારો સુખ દુઃખનો સાથી મિત્ર સેમ્યુઅલ આવી પહોંચ્યો. સેમ્યુઅલ ઇન્ડિયન હતો અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની લંડન સ્થિત ઓફિસમાં ચાર્લ્સ અને મારી સાથે કામ કરતો હતો. વોર્ડમાં પ્રવેશતા જ પરિસ્થિતિને પામી જતો. સેમ્યુઅલ તેની બંને હથેળીઓમાં મારા હાથને દબાવી આશ્વાસનપૂર્ણ સ્વરે આટલું જ બોલી શક્યો, લ્યુસી, તેર વર્ષે આખરે બંને ભાઈ બહેનના આત્મા એક થયા ખરા. મેં સેમ્યુઅલને કોઈ પ્રતિભાવ ન આપતા માત્ર સાહજિક સૂચનાઓ આપવા માંડ્યું. સેમ્યુઅલ, આપણે થોડી ઉતાવળ કરવી પડશે. બે આત્માઓનું મિલન તો થયું, પણ તેના દેહને જલ્દી ભેગા કરવા પડશે. ચાર્લ્સની વ્યસી વસિયત છે કે મેરીને તેની જ કબરમાં દફનાવવામાં આવે. આપણે કામગીરી વહેંચી લઈએ. તું મુલાકાતીઓને મેરીના અંતિમ દર્શન કરવા લઈ ડિસ્ચાર્જની કાર્યવાહી સંભાળી લે. હું ઘરેથી જ્હોનને લઈને ચર્ચયાર્ડ પહોંચું છું. ચાર્લ્સની કબર ખોદવાનું કામ ચાલી ચાલી રહ્યું હતું. જ્હોન અને હું થોડે દૂર લોન ઉપર બેઠા. જ્હોન રડવા માંડ્યો. મારે તેને ટપારવો પડ્યો. જો તારે રડવું જ હોય તો ઘર ભેગો થઈ જા, અહીંનું હું સંભાળી લઈશ. જ્હોન ચૂપ થઈ ગયો. હું ભૂતકાળ તરફ સરી પડતા ચાર્લ્સના જીવનભરના એક જ મિશન માટેના સંઘર્ષને યાદ કરવા માંડી. ચાર્લ્સનું મિશન હતું મેરીની સાર સંભાળ. તે બિચારી વારસાગત અને જન્મગત માનસિક રોગની દર્દી હતી. કુટુંબમાં પિતા જ્હોન લેમ્બ, માતા એલિઝાબેથ, મોટાભાઈ જ્હોન, પછી મેરી અને સૌથી નાનો પોતે, એમ પાંચ જણ હતા. સાથે ગરીબી પણ હતી. લંડનના ક્રાઉન ઓફિસ લેનના એક દેવળમાં ચાર્લ્સના પિતા સોલ્ટ નામે પાદરીના અંગત સેવક તરીકે મામૂલી પગારે નોકરી કરતા હતા. ભલા પાદરીની મહેરબાનીથી કુટુંબના સભ્યો પેટભર ખાઈ શકતા, તનને ઢાંકી શકતા અને સ્ટાફ સ્ટાફ ક્વાર્ટરમાં રહી શકતા. ક્રાઇસ્ટ હોસ્પિટલ સંલગ્ન ચેરિટી સ્કૂલમાં માત્ર સાત જ વર્ષના પ્રાથમિક શિક્ષણ બાદ ચૌદ વર્ષની વયે ચાર્લ્સ પ્રથમ ત્રણ વર્ષ સાઉથ સી હાઉસ અને પછી ઈસ્ટ ઇન્ડિયા કંપનીમાં વાર્ષિક એકસો ત્રીસ પાઉન્ડના પગારે નોકરીએ લાગ્યો હતો. ટૂંકો પગાર, પાંચ જણનું કુટુંબ અને એમાંય મેરીનો ઉન્માદ વધી જતા એને મહિના પંદર દિવસ માટે મનોચિકિત્સાલયમાં દાખલ કરીને તેની સારવાર કરાવવાની. ચાર્લ્સ નામનો પર્યાયવાચક શબ્દ સંઘર્ષ એમ કહેવું કહેવું હોય તો કહી શકાય. તેવો તો તેનો જીવન સંઘર્ષ હતો. જોને મારા ખભે હાથ અડાડીને મને વિચારતંદ્રામાંથી જગાડી. ચર્ચ યાર્ડના સર્વિસ રૂમ તરફ હાથનો ઈશારો કરતો જ્હોન વોકિંગ વોકિંગ સ્ટીકના સહારે તે તરફ ગયો. પોણી સદી વટાવી ચૂકેલો જ્હોન ઘરડો થઈ ચૂક્યો હતો. તેનું કુટુંબ માન્ચેસ્ટર રહેતું હતું. ચાર્લ્સના અવસાન પછી તે મેરી સાથે લંડનમાં જ રહેતો હતો. હું રાત્રે સુવા પૂરતી મારા ઘરે જતી હતી. જ્હોન સુખી હતો. ચાર્લ્સનું વાવેલું લણતો હતો. ચાર્લ્સના પુસ્તકોની રોયલ્ટીની આવક બેસુમાન હતી.
પણ પણ બિચારા ચાર્લ્સનું પુનઃજીવન, પૂર્વજીવન કેવું વીંટણાપૂર્ણ હતું. ફરી સ્મૃતિનો તંતુ સંધાવા માંડ્યો. તેના એકવીસમા વર્ષે તેને દયાળુ ફાધર સોલ્ટની છત્રછાયા ગુમાવી હતી. જ્હોન મેરીના દુઃખ સાથેના સંઘર્ષમાં નિર્બળ પુરવાર થતા ચાર્લ્સે તેને કુટુંબથી જુદો રહેવા દીધો હતો. બંને ભાઈઓ વચ્ચે મેરીના પ્રશ્ને મતભેદ ઊભો થયો હતો. જ્હોન ઈચ્છતો કે મેરીને કાયમ માટે, તે જીવે ત્યાં સુધી કોઈ ચેરિટેબલ મેન્ટલ હોમમાં રાખવી, જ્યારે ચાર્લ્સનું મંતવ્ય હતું કે મેરીની બીમારી વધી જાય તેટલા સમય પૂરતી વ્યવસ્થા વિચારી શકાય અને તે પણ ચેરિટી હેઠળ તો હરગીઝ નહીં. ચાર્લ્સના દિલમાં જ્હોન પ્રત્યે કોઈ કડવાશ ન હતી, ઉલટાની તેને તેના ઉપર દયા આવતી હતી. દુઃખો સામે લડવાનું કામ તેનું નથી, પોતે એકલો જ પૂરતો છે તેમ તે દ્રઢપણે માનતો હતો. પછી તો જ્હોન માન્ચેલ્સ માન્ચેલ્સની વિવિંગ મિલમાં નોકરી મળતા ત્યાં ચાલ્યો ગયો, ત્યાં પરણ્યો, ત્યાં જ સ્થિર થયો. અહીં ફાધર સોલ્ટના મૃત્યુના થોડા જ મહિનાઓ બાદ ચાર્લ્સના જીવનમાં અન્યની દ્રષ્ટિએ ગોઝારી પણ ચાર્લ્સ માટે પડકારરૂપ છતાં સહજ એક દુઃખદ ઘટના બની. તે દિવસે હું ચાર્લ્સની કેબિનમાં કેટલાક કાગળો ઉપર સહીઓ કરાવવા દાખલ થઈ. હવે ચાર્લ્સ આમનો અમારો સિનિયર હતો. ઇઝી ચેરને ઝુલાવતો ચાર્લ્સ આંખો બંધ કરીને બેઠેલો હતો. તેના ચહેરા ઉપર વ્યગ્રતા દેખાતી હતી. મેં પૂછ્યું, ચાર્લ્સ, તારી તબિયત તો બરાબર છે ને? તેણે બંધ આંખે જ પ્રત્યુત્તર વાળ્યો, લ્યુસી, મને કોઈ ટેલિપથી થતી હોય તેમ લાગે છે. પિતા જ્હોનના ત્યાં ગયા છે. ઘરે કંઈક અશુભ બન્યું હોય અથવા બનશે એવા લાગ્યા હતા, લાગ્યા કરે છે. છેલ્લા અઠવાડિયાથી મેરી એકદમ શાંત છે, જેમ સમુદ્રના જળ કોઈકવાર ઉપરથી શાંત હોય, પણ મને લાગ્યા કરે છે કે મેરીના હૃદયના પેટાળમાં કદાચ ઉન્માદનો દરિયો ધૂધવતો હોય. ચાર્લ્સ, તારો મેરી પ્રત્યેનો પ્રેમ એવો દિવ્ય છે કે તારી ટેલિપથીથી સાચી જ હશે. ચાલ રજા મૂકીને ભાગીએ. મેં બેબાકળી બનીને તેના બંને ખભા હચમચાવીને તેને ખુરશીમાંથી ઊભો કર્યો.
ચાર્લ્સના ઘરના દાખલ થતાં જ એ દ્રશ્ય હોઈને હું તો છળી ઉઠી. મારા પગ નીચેથી ધરતી ખસવી લાગી. પણ ચાર્લ્સે તો સ્થિત પ્રજ્ઞતા જ દાખવી. ફર્શ ઉપર લોહીથી તરબરેત એલિઝાબેથની લાશ પડેલી હતી. મેરીની આંખો બિહામણી લાગતી હતી. તેના ધ્રુજતા હાથમાં લોહીવાળી છરી હતી, જેને તે પોતાના કપડાં વડે લૂછી રહી હતી. મેં ચાર્લ્સ સામે જોયું તો તેનો ચહેરો સ્વસ્થ હતો. ખરે જ ચાર્લ્સ જુદી જ માટીનો માનવી હતો. મારા આશ્ચર્ય વચ્ચે તેણે મેરીને પોતાની છાતી સરસી દબાવી દીધી. તેના કપાળ ઉપર ચુંબન કરીને હળવેથી તેને અંદરના ઓરડામાં લઈ ગયો. હું પણ અંદર ગઈ. મેરી ચોધાર આંસુએ રડી પડતા કદાચ જિંદગીમાં પહેલીવાર એકી શ્વાસે આટલું લાંબુ બોલી. છેલ્લા એક અઠવાડિયાથી એલી મને મહેણા મારીને તંગ કરતી હતી કે આવી તું ક્યાં સુધી રહીશ, પરંતુ આજે તેણે હદ વટાવીને કહ્યું કે મારા પછી તારું કોણ થશે? બસ મને ગુસ્સો ચડ્યો કે તેના કરતાં અનેક ગણી વધારે તો તું જ મને ચાહે છે. ભાઈ, તારા ખાતર તે લ્યુસીને પત્ની બનાવી નથી. જોનના ચાલ્યા ગયા પછી મારી સંભાળ તો તું જ લે છે ને, તો કયો અધિકાર છે તારા કરતાં પોતાનું મહત્વ વધારે બતાવે? બસ પછી તો મને એમ થયું કે તેને હાલ જ બતાવી દઉં કે લે, તારા વગર ચાલે કે નહીં? અને ભાઈ, મેં તેને પતાવી દીધી. આમ કહીને તે ચાર્લ્સ પાસેથી દોડી આવીને મને બાજી પડી હતી. એલીના કારના મૃત્યુની દુર્ઘટનાએ ચાર્લ્સની સહનશીલતાને મોટી તાકાત આપી. મેરીની નિસહાયતા પ્રત્યે તેના દિલમાં તીવ્ર અનુકંપા જાગી હતી. તે મેરીને વધુ ચાહવા લાગ્યો હતો. તેની વધુને વધુ દરકાર દેવા માંડ્યો હતો. મર્યાદિત આવક છતાં મેરીને ખુશ રાખવા તેને થિયેટર લઈ જતો, શહેર બહાર દૂર દૂર ગ્રામ્ય પ્રદેશોમાં ફરવા લઈ જતો, દુર્લભ એવા સેકન્ડ હેન્ડ પુસ્તકો અને ચિત્રો અપાવતો. ચાર્લ્સ મેરીને ભણાવતો, તેને ખુશ રાખવા રમૂજી વાર્તાઓ કહીને તેને હસાવતો, તેની પાસે વાર્તાઓ કહેવડાવીને હસી લેતો. પોતાના સાહિત્ય સર્જનોને તે સમજી શકે તેવી શૈલીમાં વાંચી સંભળાવતો. પરિણામ એ આવવા માંડ્યું કે તેને મહિને બે મહિને મેન્ટલ હોમ લઈ જવી પડતી.
તેના બદલે સમયગાળો લંબાઈને ચાર છ મહિનાનો થવા માંડ્યો હતો. આમ છતાંય જ્હોન, પિતા અને મિત્રો હજુય ચાર્લ્સને સલાહ આપતા કે મેરીને કાયમ માટે મેન્ટલ હોમમાં દાખલ કરી દઈને તે હળવો થઈ જાય, જીવનમાં સ્થિર થઈ જાય. ચાર્લ્સ ઠંડા કલેજે પ્રત્યુત્તર વાળતો, એ લોકો સારવાર આપશે, સુવિધાઓ પૂરી પાડશે, દયા બતાવશે, પણ પ્રેમ તો નહીં જ આપી શકે ને. માતાના કરુણ મૃત્યુ પછી ત્રણ વર્ષ બાદ પિતાનું અવસાન થયું. ચાર્લ્સ મેરીનો વાલી, સહાયક અને પરિચારક બની ગયો. તેણે ભાગ્યે ફેંકેલો એક મોટો પડકાર ઝીલી લીધો હતો. એકવીસ વર્ષની ભર જુવાનીએ ચાર્લ્સે મેરીને ખાતર અવિવાહિત રહેવાનો દ્રઢ નિર્ણય નિર્ધાર કરી લીધો હતો. ચાર્લ્સના સહવાસમાં હું આવી ત્યારથી પ્રથમ મિત્ર, પછી પ્રેયસી અને છેલ્લે પ્રેયસી અને મિત્ર જ બની રહી. મેં પણ અવિવાહિત રહેવાના નિર્ણય સાથે પિતાનું ઘર છોડીને ત્રીજું ઘર વસાવ્યું હતું. હું નોકરીના કારણે આત્મનિર્ભર હતી. ચાર્લ્સના મિશનમાં હું પણ જોડાઈ હતી. અમે એકબીજાને અનહદ ચાહતા, પરસ્પર મદદરૂપ થતા, સુખ દુઃખને વહેંચતા, આત્માના લગ્નથી એકબીજાના થઈ ચૂક્યા હતા. ચાર્લ્સ હવે લેખન પ્રવૃત્તિ અને પત્રકાર પત્રકારત્વ તરફ વળ્યો હતો. ડ્રીમ ચિલ્ડ્રન્સ જેવી અનેક કૃતિઓથી તે સાહિત્ય જગતમાં જાણીતો થયો હતો. વિશાળ વાચક સમુદાયના હૃદયમાં ચાર્લ્સે પોતાનું સ્થાન જમાવી લીધું હતું. સઘળા સાહિત્ય પ્રકારોમાં તેની પ્રતિમા આકાશને આંબવા માંડી હતી. સંતાનવિહીન હોવા છતાં તેણે ડ્રીમ ચિલ્ડ્રન્સમાં કાલ્પનિક બાળકોની અદ્ભુત દુનિયા ખડી કરી હતી. તેનો આર્થિક સ્થિતિનો ગ્રાફ સીધો ઊંચો જઈ રહ્યો હતો. Coleridge, George Spence, Sams, A C Ward, Dickens જેવા સાહિત્યકારોની હરોળમાં પહોંચી ચૂકેલો ચાર્લ્સ એ તમામનો અંગત મિત્ર બની ગયો હતો. પણ ચાર્લ્સ મને કહેતો કે મારી શ્રેષ્ઠ મિત્રતા તો માત્ર તું જ છે લ્યુસી.
કોલેરીજે કોલરીજે ચાર્લ્સને સંબોધતા એક પત્રમાં સલાહ આપી હતી કે અમે બંને વિના વિલંબે એક થઈએ, પણ ચાર્લ્સે પ્રત્યુત્તરમાં જણાવ્યું હતું કે મેરીની હયાતી સુધી અમે મિત્રો જ રહીશું, કેમ કે હું મેરીના ભાગ્ય સાથે પરણી ચૂક્યો છું. મેરી જ માત્ર રહી શકે તેવા મારા નાનકડા હૃદયમાં હું લ્યુસીને કેવી રીતે સમાવી શકું? મારા અખંડ પ્રેમનો એકમાત્ર અધિકાર ફક્ત મારી મેરીનો જ છે. અમારા ભાગ્ય હશે અને મેરી મારું હૃદય ખાલી કરશે તો તેમાં વગર નિમંત્રણે પેસી જઈને કબજો જમાવી લેવાનો લ્યુસીને પૂર્ણ અધિકાર છે. મારા મિશનમાં હું એકલો નથી. લ્યુસીનો મને હમ હર હંમેશ સાથ અને હૂંફ મળ્યા કર્યા છે. આને હું મારું સદભાગ્ય ગણું છું. કદાચ ને મારી પહેલાં તો મારો જીવનદીપ બુઝાઈ જાય તો મેરીની મારાથી પણ અધિક કાળજી લઈ શકે તેવા અનુગામીની ભેટ ઈશ્વરે મને લ્યુસીના રૂપમાં પહેલેથી જ આપી દીધી છે. મારા માટેનો આટલો ઊંચો અભિપ્રાય અને મારા પ્રત્યેનો ચાર્લ્સનો ઉમદા વિશ્વાસ મારા માટે પ્રાણવાયુ બની રહ્યા. મેરી ચાર્લ્સની બહેન હતી, એલી તેની માતા હતી અને હું તેની માત્ર પ્રેયસી જ નહીં, પૂજારણ હતી. અમારા લગ્ન થયા હોત અને મારી કુખે પુત્રી જન્મી હોત તો તે ચાર્લ્સ માટે તેના જીવનની ચોથી સ્ત્રી થાત અને તેનું નામ મેરી જ હોત એમ ચાર્લ્સ ઘણીવાર કહેતો. પરંતુ ચાર્લ્સના સાહિત્ય જીવનનો પ્રાણવાયુ તો મેરી જ હતી. તેના પ્રત્યેનો દિવ્ય પ્રેમ તેના સાહિત્યમાં છવાઈ ગયો. વોર્ડે પોતાના એક વિવેચન લેખમાં લખ્યું હતું કે ચાર્લ્સના જીવનમાંથી મેરીને ઉઠાવી લો તો પછી તેના સાહિત્ય સર્જનમાં કશું જ બાકી રહેશે નહીં, બધું ખાલી ખાલી જ લાગ્યા કરશે. મેરીને ખાતર ચાર્લ્સે કવિતા છોડી દીધી હતી કે કેમ તેના કાવ્યમાં તેના જીવનની વાસ્તવિક કરુણતા આવી જતી. ચાર્લ્સને એ માન્ય ન હતું કે આવી કોઈ બાબત ઉદ્દીપન બની જાય જેનાથી મેરી મારી ભૂલાયેલી વેદના તાજી થઈ જાય. પોતાના વિશાળ સાહિત્ય સર્જનમાં તેણે મિત્રો, અન્ય સ્નેહીઓ અને પોતાના વિશે ઘણું બધું લખ્યું હોવા છતાં તે માતા વિશે તો કબરની જેમ મૂક જ રહ્યો હતો.
ક્યાંય એનો અછડતો ઉલ્લેખ પણ જોવા મળતો નહોતો. તેની આ કાળજી મેરીની ખાતર હતી, જેનાથી તેના દિલમાં માતાના ખૂનનો અપરાધ ભાવ ફરી જાગી ન ઉઠે. વિધિની વક્રતા ગણો કે પછી તેની કૃપા, પણ તે દિવસોમાં મેરીની ઉન્માદ વધી ગયો હતો. હાથમાં હાથ લઈને ચાર્લ્સે મેરીને એસાયલમમાં દાખલ કરી દીધી હતી. તે નાતાલનો દિવસ હતો. ત્રીજા જ દિવસે પથરાળ રસ્તા ઉપર ગબડી જવાથી બ્રેઇન હેમરેજ થતા તત્કાળ અને તસ્થાને ચાર્લ્સને જીવન સંઘર્ષ પૂર્ણ થઈ ચૂક્યો હતો. ચાર્લ્સ ઓગણસાઠ વર્ષ જીવન જીવ્યો એમ કહેવા કરતાં મેરી જીવ્યો એમ કહેવું વધારે ઉચિત હતું. પાંચ જ અઠવાડિયા પહેલાં મૃત્યુ પામેલા પોતાના દિલોજાન મિત્ર કોલરીજની પાછળ પાછળ ચાર્લ્સ ચાલી નીકળ્યો હતો. ચાર્લ્સનું આ અકસ્માતથી મોત અને મેરીની ઉન્માદાવસ્થા એકબીજા માટે અને પોતપોતાના માટે આશીર્વાદરૂપ પુરવાર થયા હતા. આજે મેરીને દફનાવવા માટે ચાર્લ્સની કબર ખોદવામાં આવી રહી છે. થોડીવાર પછી ચાર્લ્સના કોફિન ઉપર મેરીનું કોફિન ઉતારવામાં આવશે. ન્યાયના દિવસ સુધી ચાર્લ્સે મેરીનો ભાર ઊંચકી રાખવાનો છે. ચાર્લ્સનું કોફિન સડી ગયું હશે તો મેરીના ભારથી તે કદાચ તૂટી જશે, પણ ચાર્લ્સની પોલાદ છાતીનું હાડપિંજર એ ભારને મચક નહીં આપે.
મિત્રો, તમને મારી આ સ્ટોરી ગમી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. આવી જ સરસ સ્ટોરી સાંભળવા માટે મારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.